ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના સારોદ ખરીફ વિસ્તારના એક યુવાન બેકારીથી કંટાળી નોકરીની શોધમાં નીકળેલ યુવાન ગુમ થયો તાલુકાના સારોદ ગામે ખરી વિસ્તારમાં રહેતા મનહરભાઈ ધનજીભાઈ પરમારજીઓ જેઓ વર્ષની ઉંમર ધરાવે છે અને સારો સેસ પીઆઈ કંપનીમાં કોન્ટ્રાક્ટમાં વકર તરીકે નોકરી કરી પેટી રડે છે ઘરમાં આવક ઓછી હોય ઓગણીસ વર્ષના ધોરણ દસ પાસ વલસાડ ડિપ્લોમા કરેલ શિક્ષિત બેરોજગાર યુવાને મીઠો ઠપકો આપતા ઘરેથી નોકરી શોધવા નીકળેલ યુવાન નવ દિવસથી લાપતા હોય પરિવાર પર સંકટના વાદળો ઘેરાયા છે નવ દિવસથી ગુમ થયેલ યુવાની જાણવાજોગ ફરિયાદ વેળજ પોલીસ સ્ટેશનમાં કરેલ ત્યારબાદ એકાદ બે દિવસ પછી સુરત જહાંગીરપુરાનું લોકેશન આવતું હતું પરંતુ આજ ઘડી સુધી ફોન સ્વિચ ઓફ આવતો હોય કોઈ સઘડ મળેલ નથી ગરીબ પરિવારોના માતા પિતાનો લાડક અને બે બહેનોના ભાઈને આભ ગળી ગયું કે પછી ધરતીએ સમાવી લીધો જે પરિવાર માટે ચિંતાનો વિષય છે ગરીબ પરિવાર સોકાતુર બની વેળજ પોલીસને જાણવા જોક ફરિયાદ કરી આંખમાં આંસુની ધારા સાથે મીડિયાના શરણે આવી મીડિયાના માધ્યમથી વેળજ પોલીસને પોતાના પરિવારનો લાળકવાયો શોધી લાવવા બે હાથ જોડી વિનંતી કરી રહ્યાના સમાચાર મળી રહ્યા છે હું સારો ગામડા રહેવાસી છું મનહરભાઈ ધનજીભાઈ પરમાર ખરીપર વિસ્તારમાં રહું છું મારો છોકરો વૈભવ મનહરભાઈ પરમાર ત્રીસ તારીખે બપોરે બાર વાગે નોકરીની તપાસ માટે ગયો તો ભરૂચમાં અને કહ્યું કે સાંજે સાત વાગ્યા સુધી હું આવી જઈશ પણ મારો છોકરો સાત વાગ્યા સુધીમાં પરત નથી આવ્યો ત્રેવીસ તારીખનો પહેલી તારીખે વેડેસ પોલીસ ફરિયાદ આપી કે સાહેબ મારો છોકરો ગયો છે પણ પરત નથી આવ્યો તો બેડેસ સાહેબે ફરિયાદ જાણવા જો ફરિયાદ નોંધણી કરી પરંતુ છોકરો આવ્યો નથી પાછો ત્રીજી તારીખે પહેલી તારીખનું લોકેશન ત્રીજી લોકેશન સુરત ઝાંકીર બાજુનું બતાવ્યું અને પોલીસ સાહેબે એમ કહ્યું કે તમારો છોકરો સહી સલામત છે અને ચોવીસ કલાકમાં શોધી લાવીશું તમે ચિંતા ફિકર ના કરશો અમને સંતોષ થયો પોલીસની કાર્યવાહીથી બીજું કે ચૂંટણી પણ સામે આવી ગઈ એના લીધે કહ્યું કે તમે ફિકર ના કરશો છોકરો તમને ચોવીસ કલાકમાં તમને હું ઘરે લઈને આવીશું તમે જરા ચિંતા ફિકર ના કરશો એટલે અમને સંતોષ થયો પરંતુ આ વાતને આઠ આઠ દિવસ થઈ ગયા અને પોલીસે બી કાર્યવાહી સારી કરી છે એની ના નથી પરંતુ આટલા આઠ દિવસ થવા છતાં પણ અમને મા બાપને ખૂબ જ ઉભા રહે છે મા બાપ ખાતા પિતા નથી અને રાત દિવસ રડ્યા કરે છે કે છોકરો મારો ક્યાં ગયો તો મારે એ કહેવું છે કે બેડસ પોલીસ સ્ટેશનને મારી એ વિનંતી છે કે સાહેબ તમે આ કાર્યવાહી કરી છે સારી કરી છે પરંતુ તમે વધારે પડતી સારી કાર્યવાહી કરો અને મારો છોકરો જલ્દી સુપ્રત ઘરે આવી જાય એક બે દિવસમાં આવી જાય મારા પોલીસ સ્ટેશનને સાહેબને બી મારી નમ્ર વિનંતી છે કે મારા છોકરાને તમે સહી સલામત લઈ આવો એનાથી હું ખૂબ રાજી રહીશ ને તમારું ખૂબ મારા જે કંઈક ખુશીથી મારા પોલીસ સ્ટેશનને હું ને માનવતાથી મારા બાળકોની દવા દુવા લાગશે તમને આટલી મારી નમ્ર વિનંતી પોલીસ સ્ટેશનના સાહેબને મારી કે મારા છોકરાને લઈ આવો પડે બંધ મારું નામ મનીષાબેન મનહરભાઈ પરમાર છે હું સારું ખરી વિસ્તારમાં રહું છું અને મારી બે દેવી છે અને એક બાબો છે જે નામ છે વૈભવ છે એ વૈભવ દસ ડિપ્લોમા કરેલું છે અને ત્યાર પછી ત્રીસ તારીખથી કુંડ છે અત્યાર સુધી આવ્યો નથી સારોદમાં અરે મેરજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલી છે એ લોકોએ કામગીરી કરી હમણાં ચૂંટણીના લીધે અત્યારે કે પછી કરીશું પણ કરવાના છે લોકો પણ એ લોકોને વિનંતી છે કે અમારા બાળકને શોધી આપીએ